અયોધ્યાના રામ મંદિરમાં ઉજવાયો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. અમદાવાદના ગોતા વિસ્તારમાં આવેલી શ્લોક પરિસર ફ્લેટ દ્વારા કરાયું હતું વિવિધ કાર્યક્રમોનું આયોજન. સફાઈ કાર્યક્રમ, પ્રભાત ફેરી, રામધૂન, રામભજન, વેશભૂષા સહિતના વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું કરાયું આયોજન.
રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રસંગ, પાવન પ્રસંગ જે નિર્વિઘ્ન પૂર્ણ થયો છે તેની ખુશી જાહેર કરીએ છીએ. અમારી સોસાયટીના વિવિધ બહેનો દ્વારા વિવિધ પ્રકારની રામને લગતી રંગોળીઓનું આયોજન કરવામાં આવ્યું હતું. બહેનોએ ખૂબ જ ઉમંગભેર એનો લાભ લીધો અને ભાગ લીધો હતો. સમગ્ર શ્લોક પરિવાર ખૂબ આનંદની લાગણી અનુભવે છે.
અમારા શ્લોક પરિસરમાં રંગોળીનું ખૂબ જ સરસ ધામધૂમથી રંગોલી, એના સાથે સાથે સુંદરકાંડ, એના રામધૂન અને બહેનો રાસ ગરબાથી ખૂબ જ આનંદથી દિવાળીના પર્વની માફક જ ખૂબ ખૂબ આનંદથી આજે ઉજવવાનું જે નક્કી કર્યું છે અને ઉજવાય છે, એનો અમને બધાને ખૂબ આનંદ છે.
રામ જન્મભૂમિમાં શ્રી રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અમારી શ્લોક પરિસર ગોતાની અંદર પણ દીપોત્સવની જેમ રામોત્સવનો કાર્યક્રમ ખૂબ ધામધૂમપૂર્વક ઉજવાય છે અને એ નિમિત્તે ઘર ઘર રંગોલી, સોસાયટીની અંદર સામૂહિક રંગોલી બહેનો દ્વારા, ભાઈઓ દ્વારા વિવિધ પ્રકારના કાર્યક્રમો, લાઈવ સુંદરકાંડ, સુંદર મજાનું એવું આયોજન થયું છે. અમે એ નિમિત્તે ખુશી વ્યક્ત કરીએ છીએ.
અમે બધા જ ભેગા મળીને સોસાયટીના મસ્ત એવા કાર્યક્રમમાં અમે મસ્ત એન્જોય અને બહુ સારી રીતે મસ્ત ભગવાનની પ્રતિષ્ઠાનો આનંદ માણી રહ્યા છીએ.
અમે એવી રીતે પ્રાર્થના કરીએ છીએ કે ભગવાન, બધા અમે તમારા ઘરે નથી, પણ તમે અમારા બધાના ઘરે આવો એવી આશા અમે રાખી છે. કેમ કે આપણા નરેન્દ્ર મોદીજીએ કહ્યું હતું કે બધા અયોધ્યા ના આવતા. કેમ? કેમ કે ભગવાન રામે એવું કહ્યું કે તમે બધા મારા ઘરે આવશો તો મને તમારા ઘરે કોણ બોલાવશે? એટલે અમે અમારા ઘરે ભગવાન રામને આજે બોલાવ્યા છે અમારા શ્લોક પરિસરમાં.